Welcome back. હવે વાત કરીએ સમાચારોની તો રાજ્ય સરકારના સરકારી કર્મચારીઓ માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે મોટી જાહેરાત કરી છે. સરકારી કર્મચારીઓ હવે વતન પ્રવાસ અને LTC અંતર્ગત વંદે ભારતમાં પ્રવાસ કરી શકશે. સરકારી કર્મચારીને દર 4 વર્ષે LTC પ્રવાસનો લાભ અપાય છે. 6000 કિલોમીટરના પ્રવાસનો પરિવહન ખર્ચ સરકાર મંજૂર કરે છે. સરકારી કર્મચારીઓ હવે દેશભરમાં અત્યાધુનિક વંદે ભારત ટ્રેનમાં પ્રવાસ કરી શકશે. LTC અને વતન પ્રવાસ માટે સરકારી કર્મચારીઓના વંદે ભારત ટ્રેનનો ખર્ચ સરકાર ઉઠાવશે. સંવાદદાતા મેહુલ દેસાઈ ફોન લાઈન પર જોડાયેલા છે. મેહુલ, રાજ્ય સરકારના સરકારી કર્મચારીઓ માટે આ મોટી જાહેરાત છે, તેમના માટે ખુશખબર છે. સરકાર દ્વારા જાહેરાત કરવામાં આવી છે કે હવે વતન પ્રવાસ અને LTC અંતર્ગત વંદે ભારતમાં હવે રાજ્ય સરકારના કર્મચારીઓ પ્રવાસ કરી શકશે.
બિલકુલ, વાત કરવામાં આવે તો મુખ્યમંત્રી કક્ષાએ આ નિર્ણય કરવામાં આવ્યો છે અને જે વંદે ભારત જે train જે શરૂ કરવામાં આવી છે, એક્સપ્રેસ train, જેનો લાભ સમગ્ર દેશની અંદર તમામ નાગરિકો લઈ રહ્યા છે. પરંતુ LTC અને જે વતન પ્રવાસ હતો કર્મચારીઓનો સરકારી, તેને હજુ સુધી લાભ અપાયો ન હતો. હવે તેને પણ આવરી લેવા માટેનો નિર્ણય કરવામાં આવ્યો છે. દર 4 માસે જે પ્રકારે અલગ અલગ જે નિયમો અનુસાર જે વતન પ્રવાસ હોય છે અને LTCના પ્રવાસના સંદર્ભમાં જે નિયમો છે તેની અંદર હવે વંદે ભારત જે train છે તેનો પણ ઉપયોગ કરી શકશે કર્મચારીઓ અને તેને પણ આવરી લેવામાં આવ્યું છે આ લાભની અંદર. અને અત્યારથી જ આ નિર્ણય જે છે તે કરી દેવામાં આવ્યો છે, એટલે આવનાર દિવસોની અંદર જે પણ પ્રવાસ છે, વતન પ્રવાસ હોય કે પછી LTCના જે બહારના પ્રવાસ હોય, તેની અંદર જે છે તેનો લાભ કર્મચારીઓ લઈ શકશે.
જી મેહુલ, આભાર તમામ વિગતો માટે.